હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. મિત્રો, આજે આપણે ધોરણ 9ના વિષય વિજ્ઞાનની અંદર આઠમો પાઠ બળ અને ગતિના નિયમો, એની અંદર આજે આપણે આગળ જોવાના છીએ. તો લાસ્ટ ટાઈમ મિત્રો આપણે બળ વિશે સમજ્યા હતા, ન્યૂટન ગતિના પહેલા નિયમ વિશે સમજ્યા હતા, બીજા નિયમ વિશે સમજ્યા હતા અને આજે આપણે ભણવાનો છે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ, જે બાકીના બે નિયમો જેટલો જ ઇમ્પોર્ટન્ટ છે. ત્રણે ત્રણ નિયમો ઇમ્પોર્ટન્ટ છે, બરોબર? એ આજે આપણે જોવાના છીએ. તો લાસ્ટ ટાઈમ આપણે ન્યૂટન ગતિના બીજા નિયમમાં આધારિત દાખલા જોયા હતા, બરોબર, લાસ્ટ વિડીયોની અંદર. ઓકે, તો જો ન્યૂટન ગતિનો પહેલો નિયમ શું કહે છે આપણને? ન્યૂટન ગતિનો પહેલો નિયમ એ આપણને બળનું મૂલ્ય આપે છે, સોરી, બળનું વ્યાખ્યા આપે છે કે બળ શું કહેવાય. એ ન્યૂટન ગતિનો પહેલો નિયમ આપણને કહે છે. બીજો નિયમ શું કહે છે? ન્યૂટન ગતિનો બીજો નિયમ એ આપણને બળનું મૂલ્ય આપે છે કે બળ F બરાબર ma જેટલું હોય છે. અને ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ જે આજે આપણે ભણીશું એ શું કહેવા માગે છે આપણે જોઈએ. તો આ ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ એવું કહે છે કે કોઈ બી બળ જ્યારે ઉદ્ભવે ત્યારે એકલું નથી ઉદ્ભવતું, એની સાથે બીજું કોઈ બળ ઉદ્ભવે છે. મતલબ કે કોઈ બી બળ ઉત્પન્ન થાય તો એ જોડીની અંદર ઉત્પન્ન થાય, એક જોડીની અંદર ઉત્પન્ન થાય, બરાબર, એકલું ઉત્પન્ન થાય નહીં એવું દર્શાવે છે. તો હું પહેલાં ન્યૂટન ગતિના ત્રીજા નિયમની પહેલાં ડેફિનેશન એટલે વ્યાખ્યા લખી દઉં અને પછી એને આપણે સમજીએ અને પછી એને આપણે ઉદાહરણો જોઈએ અને ઉદાહરણથી આપણે ક્લિયર થશે કે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ શું સમજાવે છે, બરાબર. ચલો, અને એના પછી એ આપણું લેક્ચર કમ્પ્લીટ થશે, કારણ કે આજે આપણે એક જ ટોપિક ભણવાનો છે. તો ચલો એની વ્યાખ્યા લખું. વ્યાખ્યા શું છે? વ્યાખ્યા છે એની ક્રિયાબળ, ક્રિયાબળને બીજું કેવું હોય તો આઘાત અને પ્રતિક્રિયાબળ, ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ, પ્રતિક્રિયાબળ મતલબ કે પ્રતિ આઘાત, એને કેવું હોય તો પ્રતિ આઘાત એટલે ટૂંકા સમય માટે લાગતું બળ, પ્રતિ આઘાત, ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ સમાન મૂલ્ય, સમાન મૂલ્ય અને સમાન મૂલ્ય અને પરસ્પર વિરુદ્ધ દિશાના, દિશાના હોય છે. બરાબર? તો આ થઈ ગયું આપણે ન્યૂટન ગતિના ત્રીજા નિયમની વ્યાખ્યા, જે શું કહે છે કે ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ સમાન મૂલ્ય, એટલે એનું મૂલ્ય સમાન હોય છે અને પરસ્પર વિરુદ્ધ દિશા, એટલે કે દિશા એની વિરુદ્ધ હોય છે, અપોઝિટ ડાયરેક્શન, અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે. અથવા તમે એમ બી બોલી શકો કે આઘાત અને પ્રત્યાઘાત સમાન મૂલ્ય અને પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે. જો પરીક્ષાની અંદર પૂછાય કે ન્યૂટન ગતિના ત્રીજા નિયમની વ્યાખ્યા લખો, તો કે ક્રિયાબળ અને પ્રતિક્રિયા બળ પરસ્પર સમાન મૂલ્ય અને વિરુદ્ધ દિશાના હોય છે, અથવા આઘાત પ્રત્યાઘાત સમાન મૂલ્ય પરસ્પર વિરુદ્ધ દિશાના હોય છે. આ થઈ ગઈ એની વ્યાખ્યા. હવે આને આપણે સમજીએ કે કહેવા શું માંગે છે, અને આપણે સમજીએ ઉદાહરણ દ્વારા. તો એનું પહેલું જ એક ઉદાહરણ છે કે એવું કહેવા માંગે છે કે તમે કોઈ બી કાર્ય કરો તેનું એક્ઝેક્ટ પરિણામ તો આવે જ. તમે કોઈને સામે એક ધોલ મારો તો સામે તમને બી વાગે. કઈ રીતે વાગે? કે એ ધોલ મારે? ના, એ ધોલ ના મારે. તમે જ્યારે એને ધોલ મારો ગાલ ઉપર, તો તમે હાથ દ્વારા એના ગાલ ઉપર મારી, તો એના ગાલ દ્વારા તમારા હાથ ઉપર બળ લાગશે. તો અમને તો કદી લાગતું નહીં હાથમાં, બહુ જોરથી મારો તો ખબર હાથમાં ખબર બળે ઘણી વાર. એ કારણ શું? કારણ કે તમારો હાથે એના ઉપર બળ લગાડ્યું, ગાલ ઉપર, એના ગાલ ઉપર, અને એના ગાલે તમારા હાથ ઉપર બળ લગાડ્યું. પણ તમારા હાથ ઉપર એટલા માટે અસર નથી થઈ કારણ કે હાથની ચામડી જાડી હોય એટલા માટે એ બહુ વાગે નહીં. ગાલની ચામડી બહુ કોમળ હોય એટલે વધારે લાગે. બાકી બળ બંને જગ્યાએ સેમ લાગ્યું, ગાલ ઉપર હાથ ઉપર બંને જગ્યાએ સેમ બળ લાગ્યું. તમારા હાથે ગાલ ઉપર બળ લગાડ્યું, સામેલા વ્યક્તિના ગાલ ઉપર, સામેલા વ્યક્તિના ગાલે તમારા હાથ ઉપર બળ લગાડ્યું. પણ તમારા હાથની ચામડી કેવી હોય? મજબૂત, એટલે એમાં ઓછું વાગે. તો સર હોટી તો વાગે. અલા હોટી એટલા માટે લાગે કારણ કે હોટી લાકડાની હોય અને મારે તો તમારો હાથ એ હોટીને લગાડે, પણ હોટી તો નિર્જીવ વસ્તુ, એને શું લાગે? સમજો સમજો કે નહીં? બરાબર? હોટીને બળ લાગે વિરુદ્ધ દિશામાં, તમારો હાથ હોટીને બળ લગાડે, પણ હોટી તો નિર્જીવ વસ્તુ છે, એને શું બળ લાગે? બરાબર? એને અસર શું થઈ? અને બે ધોલો મારો એને કશું ભાગી નાખો તો શું હોટીને ફેર પડે? રેડી? તો આ શું દર્શાવે? ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ કે તમે આઘાત કર્યો, મતલબ કે ક્રિયાબળ કર્યું તો તમે સામે તમને પ્રતિક્રિયા બળ મળ્યું. ઓકે, બીજું એક ઉદાહરણ છે બોલ. જ્યારે તમે બોલ છો, કોઈ દડો છે, અને માનો સામે એક દિવાલ છે, બરાબર? આ સામે એક દિવાલ છે અને તમે અહીંથી બોલ ફેંક્યો, આમ તો બોલ ફેંક્યો એટલે બોલ પાછો રિટર્ન આવશે, બોલ પાછો રિટર્ન આવશે. તો રિટર્ન આવવાનું કારણ શું? તમે બોલને આમ ફેંક્યો આ બળથી, F1થી, તો બોલ એ પાછો આવશે.
આ દિશામાં. કેટલા બળથી? F2 બળથી, અને એની દિશા વિરુદ્ધ હશે. આની દિશા કઈ તરફ? આ દિશામાં. આની દિશા કઈ તરફ? આ તરફ. F1 F2 બંનેનું મૂલ્ય કેવું? સરખું મૂલ્ય. આ જો 10 ન્યૂટન હશે તો આ બી 10 ન્યૂટન હશે, પણ દિશા કેવી? વિરુદ્ધ. ખાલી દિશા વિરુદ્ધ. અને દિશાને આપણે દર્શાવવા માટે શું દર્શાવીએ? માઇનસ. રેડી? તો જો તમે બોલને માર્યો, F1થી માર્યો, મતલબ બંનેમાં F જ છે કારણ કે સરખા જ છે. તમે માર્યો તો ક્રિયાબળ થયું. હવે શું થશે? આ જે દિવાલ છે, દિવાલ પ્રતિક્રિયા બળ લગાવશે બોલ સામે, બોલને મારશે તો બોલ રિટર્ન આવશે. જો માન લો દિવાલે પ્રતિક્રિયા બળ ના લગાડ્યું તો શું થાય? દિવાલે જો પ્રતિક્રિયા બળ ના લગાડ્યું હોય તો શું થાય કે આ જે બોલ છે એ દિવાલ જોડે અંદર અંદર પડી ગયો, દિવાલની અંદર પડી ગયો. પણ દિવાલે શું લગાડ્યું? દિવાલે સામે બળ લગાડ્યું, એટલા કારણે જે દળો છે એ રિટર્ન, બરાબર? તો અહીં બી તમે જુઓ, એક બળ ના ઉત્પન્ન થયું, બે બળ ઉત્પન્ન થયું. અને જો એ જે જુદા જુદા બળ લાગે ને એ સેમ વસ્તુ પર ના લાગી શકે. એવું જરૂરી નહીં કે સેમ વસ્તુ પર જ લાગે, જુદી જુદી વસ્તુ પર. માન લો કે મેં ગાલ ઉપર થોલ મારી તો મારો હાથ, ઓલાનો ગાલ, બંને વિરુદ્ધ અલગ અલગ વસ્તુ થઈ ને. તો જે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ એમ કહે છે કે બંને બળ છે એ સમાન વસ્તુ પર લાગે એવું જરૂરી નથી, અલગ અલગ વસ્તુ પર પણ લાગી શકે છે, બરાબર? એટલે એવું નહીં કે એક વસ્તુ પર જ બંને બળ લાગે. તો જો અહીં બીજી વસ્તુ, બે બે વસ્તુ થઈ, એક બોલ થયો અને એક દિવાલ થઈ, અને બંને પર બળ લાગે પરસ્પર વિરુદ્ધ દિશા, ક્રિયાબળ પ્રતિક્રિયા બળ પરસ્પર વિરુદ્ધ દિશા, સોરી સમાન મૂલ્ય પરસ્પર વિરુદ્ધ દિશા. ઓકે, બીજા એક્ઝામ્પલ જોઈએ આપણે થોડાક, જેથી આપણે થોડું વધારે ક્લિયર થાય. ચાલો, બીજું કે આપણને એક્ઝામ્પલ આપેલું હોય સ્પ્રિંગનું, બરાબર? તો શું આપેલું એક્ઝામ્પલમાં? એવું કીધું કે આવી રીતે એક દિવાલ છે, દિવાલથી સ્પ્રિંગને કંઈક લગાવેલી આવી રીતે, સ્પ્રિંગનો બહારનો ભાગ, અંદર સ્પ્રિંગ, આ થયો, આ થોડો અજીબ બનાવી દીધો, થોડો હરખો બનાવી દીધો. રેડી?
રેડી? હાથ ગણી લેજો. તો આ હાથ ખેંચે, જો સમજો આ રહ્યો હાથ એ ખેંચે, મતલબ કે આ તરફ બળ લગાડે. આ રિંગ આ તરફ બળ લગાડશે, બરોબર? આ રિંગ છે, આ સોરી રિંગ ક્યાં, સ્પ્રિંગ, આ સ્પ્રિંગ આ તરફ બળ લગાડશે આ દિશામાં. તો આ સામે રિંગ રી એ પણ આ દિશામાં બળ લગાડશે, પરસ્પર વિરુદ્ધ દિશામાં. જો આની દિશા કહીએ, જો તમે જો શું કર્યું, હાથથી ખેંચ્યું, હાથથી ખેંચ્યું, પરિણામે શું થશે? પરિણામે સ્પ્રિંગ ખેંચાશે, સ્પ્રિંગ ખેંચાશે એટલે આ ભાગ બહાર આવશે, આ ભાગ બહાર આવશે, મતલબ કે તમે કઈ તરફ, આ તરફ બળ લગાડ્યું અને આ સ્પ્રિંગ છે કઈ દિશા તરફ બળ લગાડશે? આ તરફ લગાડશે. બંનેનું મૂલ્ય કેવું થયું? સમાન, અને દિશા કેવી થઈ? પરસ્પર વિરુદ્ધ થઈ. રેડી? ઓકે, બીજું એક્ઝામ્પલ જોઈએ. બીજું એક એક્ઝામ્પલ આપેલું હોય આપણને બંદૂકનું, કે જ્યારે તમે કોઈ બી બંદૂક હોય, અરે વાહ ગજબની બંદૂક, આ બંદૂક હે, બરોબર? આ બંદૂક. હવે જ્યારે તમે બંદૂકની અંદર મારો, ઢીસકેવ કરો ત્યારે ગોળી આગળ જાય, ગોળી આગળ જાય મતલબ કે ક્રિયાબળ. તો ગોળી આગળ જાય તો એને પાછળ વિરુદ્ધ દિશામાં બળ લગાડ્યું, પાછળ કઈ વિરુદ્ધ દિશામાં બળ લગાડ્યું, જેના કારણે શું થાય કે ગોળી હું મારું તો હું ગભો પાછળ ખસી જાય, ગભો શું થાય? પાછળ ખસી જાય. કારણ શું? કારણ કે ગોળી આગળ તો જઈ પણ એને પાછળ બળ લગાડ્યું, અને શું લગાડ્યું? પાછળ બળ લગાડ્યું, જેના કારણે હું થોડો આમ ખસી ગયો. હવે ગોળીમાં આપણે તો નહીં મારી, આપણને ખબર ના હોય, પણ જે પોલીસવાળા હોય એમને તમે એ કહેતા હશે કે ગોળી મારે ને તો એમને પાછળ કંઈક આમ ધક્કો મારવાનો અનુભવ થાય. ઘણી વખત નવા નવા જે શીખતા હોય તો એને ગભા દુખવા આવી જાય. કારણ શું? કારણ કે પાછળ બળ લાગે, ગોળી આગળ તો જાય પણ પાછળ એટલું જ બળ લાગે. તો સર અમને તો કસર થતી નહીં, એટલા માટે નહીં થતી કારણ કે ગોળી નાની હોય, આપણે મોટા હોય. આપણે જો ગોળી જીવડા હોત ને તો ગોળી આ બાજુ જાય, આપણે ઉડીને આ બાજુ જઈએ, બંને હરખા દિશામાં અલગ અલગ જતા રહે. તો મતલબ કે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ એવું કહે કે કોઈ બી બળ ઉત્પન્ન થાય તો એની સાથે સાથે બીજું બળ પણ ઉત્પન્ન થાય જે એના વિરુદ્ધમાં હોય અને એના મૂલ્ય જેટલું જ હોય. પણ એ બળ આપણને કેમ નહીં દેખાતું? એટલા માટે નહીં દેખાતું કારણ કે જે બળ છે એ અલગ અલગ વસ્તુ પર લાગે છે અને બંનેના દ્રવ્યમાન અલગ અલગ હોય, એટલા માટે નથી દેખાતું. જેમ કે ગોળી મારી તો ગોળીનું દ્રવ્યમાન નાનું હોય એટલે આગળ ગઈ, સામે આપણે પાછળ બળ લાગ્યું પણ આપણું દ્રવ્યમાન વધારે છે એટલે આપણે બહુ ખસ્યા નહીં. બળ તો સમાન જ લાગ્યા પણ અલગ અલગ વસ્તુ પર લાગ્યા, બંનેના દ્રવ્યમાન અલગ અલગ હતા એટલે.
રેડી? બીજું એક આપણને એક્ઝામ્પલ આપ્યું છે કે ચાલવાનું, કે આપણે રસ્તા ઉપર ચાલી શકીએ. તો એમાં તો સર જો મેં બળ લગાડ્યું આવી રીતે આગળ, મેં તો આગળ જ બળ લગાડ્યું, આમાં વિરુદ્ધ દિશામાં ક્યાં બળ ઉત્પન્ન થયું? તો તમે જુઓ, તમે જ્યારે બળ લગાડો ત્યારે શું થાય કે તમે જ્યારે ચાલવાનું આગળ કરો ને એની પહેલાં તમે યાદ રાખજો કે તમારો જે પગ છે પહેલાં થોડો પાછળ ખસશે. ખબર છે કે નહીં ખબર? તમે જુઓ આમ આગળ ચાલવાનું કરો, પહેલાં તમે થોડા પાછળ જાઓ, પછી તમે આગળ ચાલો. તો તમારો જે પગ છે ને પગ, જો હું તમને સમજાવું કે આ રોડ છે, બરાબર, મસ્ત મજાનો રોડ છે. આ રોડ ઉપર આ તમારો પગ છે, અલગ કલરથી લખેલો દોરીએ. રોડ ઉપર આ તમારો પગ છે. હવે તમારા પગની અંદર શું હોય? ઉર્જા છે. તમે બળ લગાડશો, તમારે રોડ ઉપર ચાલવું હોય તો ચાલવું હોય તો તમે શું કરશો? પગને આગળ આગળ અહીંથી રોડને તમે ધક્કો મારશો, રોડને આમ પગ આવી રીતે તો જ ચાલે ને, આમ આગળ ચાલે. તો તમે શું કરો? તમે પાછળની દિશામાં બળ લગાડો. શું કરો? રોડને પાછળની દિશામાં બળ લગાડો. પરિણામે રોડ શું કરશે? રોડ શું કરશે? રોડ તમને બળ લગાડશે વિરુદ્ધ દિશામાં, એટલું ને એટલું, એટલું ને એટલું વિરુદ્ધ દિશામાં બળ લગાડશે. હવે રોડ મોટો કે તમે મોટા? રોડનું વજન વધારે કે તમારું? તો રોડનું જ વધારે ક્યાં? રોડ કેટલો બધો કહેવાય અને આપણું વજન ઓછું કહેવાય. તો શું થશે? તમે બળ પાછળ રોડને તમે બળ લગાડ્યું તો રોડે તમને બળ લગાડ્યું અને પરિણામે તમે આગળ જશો, કારણ કે તમારું દ્રવ્યમાન ઓછું છે, રોડનું દ્રવ્યમાન વધારે એટલા માટે. અને પરિણામે આપણે આગળ જશું, પાછળ નહીં. સમજાય નહીં સમજાતું? હું શું કહું કે તમે આગળ વધો એની પહેલાં શું થાય કે તમારો પગ હે ને થોડો પાછળ જાય, પાછળ તમે બળ લગાડો, તમે રોડને બળ લગાડો પાછળની દિશામાં. તો રોડ હે ને શું થાય કે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ શું કહે કે બળ એકલું ઉત્પન્ન ના થાય. તમે પાછળની દિશામાં બળ ઉત્પન્ન કર્યું તો આ રોડે પણ બળ આગળની દિશામાં ઉત્પન્ન કર્યું, તમને આગળની દિશામાં બળ આપ્યું, પરિણામે તમે આગળ જશો. હવે તો કે રોડ કેમ ના હાલે? એટલે રોડ ક્યાંથી હાલે? રોડ તો કેટલો મોટો હોય, એનું દ્રવ્યમાન કેટલું વધારે. તમે રોડને સામે એટલું બળ લગાડ્યું પણ રોડ દ્રવ્યમાન વધારે એટલા માટે શું થાય? એનું હલનચલન થતું નથી, આપણું હલનચલન થાય એટલા માટે. પછી જો હોડીની અંદર સેમ આવું હોય, જો હોડી અંદર માનલા ચલાવવાવાળો હોડી છે તો એ શું કરશે? જે ઓલું હોય ને એનું ખબર, પહેલાં હોય ઓલું આમ ખબર આમ કરીને જાય આગળ, તો એ હે ને પહેલાં પાછળ ખબર આમ કરીને આગળ કરે, પછી આમથી આમ પાછળ કરે. તો એ શું કરે? પાણીને વિરુદ્ધ દિશામાં બળ લગાડે, પાણી એને આગળ દિશામાં બળ લગાડે, પરિણામે આગળ જશે. પાણી ઘણું બધું હોય, પાણી તો કંઈ હલી ના જાય કે આખું બહાર તો કંઈ નીકળી ના જાય, પાણી ઘણું બધું કહેવાય ને, પાણી તો હલશે જ નહીં. શું હલશે? હોડી હલશે. તો શું કરશે? જો કઈ રીતે આમ આગળ હોય, આગળથી પાછળની દિશામાં બળ લગાડ્યું, જોયું તમે, પાછળની દિશામાં બળ લગાડ્યું, પાછળની દિશામાં બળ લગાડ્યું તો ન્યૂટન ગતિના ત્રીજા નિયમ મુજબ આગળ બળ ઉત્પન્ન થશે અને તમે આગળ જાશો. તો ચાલીએ આપણે એવી રીતે શકીએ, બરાબર? અને હોડીની અંદર બી એવી રીતે ચાલી શકીએ. પછી બીજું એક ઉદાહરણ છે કે આપણે પ્લેન જોયું તમે, ઉડે ને એટલે એમ પાછળ ધુમાડા નીકળે. જે ધુમાડા હોય ને એ શું કરે? વિરુદ્ધ દિશામાં બળ ઉત્પન્ન કરે, પરિણામે શું થશે? બીજું બળ ઉત્પન્ન થશે જે પ્લેનને આગળ લઈ જશે. એટલું ને એટલું પણ વિરુદ્ધ દિશા. રેડી? એ હવાને ધક્કો મારે, હવા એને ધક્કો મારે, પરિણામે આગળ જાય. જેટલું આગળ જાય એટલું પાછળ ધુમાડો નીકળતો જાય. રેડી? આપણે વાહનની અંદર બી એવું હોય, બરાબર? પાછળ ધુમાડો નીકળે, ધુમાડો કેમ પાછળ જ નીકળે, આગળ નીકળતો હોય? સર ટ્રેક્ટરમાં તો ઉપર નીકળે, આગળ નીકળે તો હે ને ધુમાડો નીકળે હે, બરોબર? બરોબર. તો આ હતો આપણે ન્યૂટન ગતિનો ત્રીજો નિયમ. આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે, અને જો ના આવ્યો હોય તો કોમેન્ટ સેક્શનની અંદર પૂછજો, કંઈ બી ડાઉટ હોય તો. તમે અહીંયા આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.